ગતરોજ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલાલી વિસ્તારમાં EWSના મકાનોને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો અને આજરોજ બિલગામ ખાતે બની રહેલા EWSના મકાનો અંગે કોંગ્રેસ દ્વારા રિયાલિટી ચેક હાથ ધરાયું અને પાલિકા દ્વારા મકાનોનું નિર્માણ શરૂ થાય તે પહેલા જ ડ્રો કાઢી લાભાર્થીઓ પાસેથી રૂપિયા લેવામાં આવ્યા હોવાનો આરોપ કોંગ્રેસે લગાવ્યો હતો. કોંગ્રેસ પ્રમુખ સહિતના કાર્યકરો દ્વારા બિલગામ ખાતે EWS આવાસ યોજનાની તપાસ કરવામાં આવી અને ભાજપ છેલ્લા 30 વર્ષથી સત્તામાં હોવા છતાં આવાસ યોજનામાં વિલંબ કેમ થાય છે તેવો સવાલ ઉઠાવ્યો હતો.
આજે ફરી અહીંયા બિલ ગામમાં આ રિયાલિટી ચેક પાર્ટ 2 છે. તમે જુઓ કે અહીંયા હજુ 1.5 વર્ષથી આ મકાનોના કામ ચાલે છે, મકાન બનીને તૈયાર નથી થયા, ડ્રો થઈ ગયો છે. સ્ટેન્ડિંગના ચેરમેન સફાળા જાગ્યા ગઈકાલે અમારા પ્રોગ્રામ પછી કલાલીમાં, અને હવે એવું કહે છે કે ડ્રો તો પ્રાથમિક તબક્કો છે. તો ભાઈ પૈસા તમે આટલા વહેલા કેમ લઈ લીધા? 3-3 વર્ષ પહેલા લોકોના પૈસા લઈ લીધા તમે, અને હવે એવું કહો છો પ્રાથમિક તબક્કો, હવે યાદ આવ્યું? અને 30 વર્ષથી ભાજપના નેતાઓ સત્તામાં છે કોર્પોરેશનમાં. કોઈ સરકાર બદલાય, સત્તા બદલાય તો સમજીએ કે વાર લાગે, પણ સર એક જ પાર્ટીના મેયર છે વર્ષોથી, ધારાસભ્ય, મેયર, ચેરમેન, સાંસદ બધા તો ભાજપના છે. તો ભાઈ તમને વાર શેની લાગે? ભાઈ ઈચ્છા શક્તિનો અભાવ છે.